મેં કાંઈ નથી કર્યું. આ કાજલબેનનું અપહરણ તો ભીમાભાઈએ કર્યું છે.
ભીમાબાએ કર્યું છે એમ? તને હું લાગે છે તું ભીમાનો પાળતુ કૂતરો છે? એટલે જેટલો જેટલો આ ભીમો ગુનેગાર છે ને, તું પણ એટલો જ પાપમાં ગુનેગાર છો.
સોનલબેન, મેં કોઈ પાપ નથી કર્યા, મને માફ કરી દો. હું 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 ભીમાનો સાથે નહીં આપું હવે કોઈ દી.
માફ કરતા મને નથી આવડતું રાવજી. તને અને ભીમાને આ બેયને મારીને આ તમારા લોહીથી છે ને મારા ભાઈની ઠાઠડીને ઠાઠડીને ઠારી. હા! હાવ, ઉઠ ઉઠ અને ઊભો થા. જા તારા ભીમા પાસે અને જઈને એને વાવડ આપી દેજે કે સોનલ આવી રહી છે. જા જા.